surat જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના પ્રકાશમાં આવી છે કે જ્યાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી અને ચકચાર મચી ગયો. તો મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી છે. હત્યારાએ મહિલાના પગ બાંધ્યા અને બે ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડું વાળીને મૃતદેહને ભરી દીધો હતો. પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ શરૂ કરી. તો મહિલાના હાથ પર ટેટુ પણ દોરાયેલા છે, જેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. આ ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને surat જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો અને પોલીસે મૃતદેહને કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસે મૃતદેહ કોનો છે અને કોણે તેની હત્યા કરી છે તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. આ મામલે વધુ વિગતો મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને સીસીટીવીના આધારે તપાસ કરાઈ છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવી આપવામાં આવેલ છે.
surat જિલ્લાના કોસંબા રેલવે ઓવરબ્રિજના છેવાડે ફરી એક મહિલાની હત્યા કરાયેલી જે લાશ મળી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે બ્રિજનો જે છેવાડાનો ભાગ છે ત્યાં બેગની અંદરથી હત્યા કરાયેલી હાલતમાં જે મહિલા છે તેની લાશ મળી હતી. અને આપ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો, પાણીના નિકાલ માટે જે કુંડી બનાવવામાં આવી છે, કદાચ આ લાશ જે હતી તે આમાં નાખવાનો પ્રયાસ કરવામાં લાશ જે બેગ હતી તે ગટરમાં પડી નથી અને એના કારણે લોકોની નજર પડી છે અને લોકોએ સ્થાનિક પોલીસની જાણ કરવામાં આવી હતી, પોલીસને ફોન કરવામાં આવ્યો હતો. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે બે શંકાસ્પદ હાલતમાં જે બેગ હતી એ બેગ ખોલીને જતા અજાણી પચીસ વર્ષીય મહિલાની ડેડ બોડી મળી આવી હતી અને ડેડ બોડી મળી આવ્યા બાદ surat જિલ્લા એલસીબી એસઓજી સહિતનો પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે છે. ડીવાયએસપી સરવૈયા સહિતનો ટીમ છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ સવાલ એ થાય છે કે આ મહિલા કોણ હતી, એની હત્યા કેવી રીતે કરવામાં આવી છે અને એ દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વિસ્તારમાં જે સીસીટીવી છે તે ખંગાલી રહી છે પોલીસ અને ઝીણવટભરી તપાસ કરી જે મહિલા છે, અજાણી મહિલા છે, તેની હત્યા કરવામાં આવી છે તો કેમ, કોણે કરી છે અને કેમ કરવામાં આવી છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. અને હાલ ખાસ કરીને આ ઘટના બાદ સમગ્ર કોસંબા વિસ્તારની અંદર ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ હત્યાના પગલે હાલ પોલીસ છે તે હરકતમાં આવી છે. કિરણસિંહ ગોહિલ, Pradesh twenty four, Surat.